નમસ્તે મિત્રો, ખેડૂતને રૂપિયા 300નું બોનસ જેની માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. 29 કરોડ લોકોએ બનાવ્યું છે આ કાર્ડ, તેના વિશેની માહિતી સાથે 1,10,000 રૂપિયાની સહાય છે તે દીકરીઓ માટે. ખેડૂતને મળશે 300 રૂપિયાનું બોનસ. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા ખેડૂત આંદોલન અંગે 14મા દિવસનું શું શું અપડેટ છે તેની માહિતી, ગુજરાત અંગે હવામાન વિભાગે શું આગાહી કરી છે, ધોરણ 1 પ્રવેશ માટે નક્કી થઈ છે ઉંમર, આ અંગે કેન્દ્ર સરકારે પરિપત્ર જાહેર કર્યો છે તેની માહિતી, આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને તમે ખાસ અંત સુધી જોજો અને જો તમે Help in gujarati channel ઉપર નવા હોય તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે એને પ્રેસ કરી બાજુમાં રહેલ બેલ આઇકન છે તે જરૂરથી પ્રેસ કરજો. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરી. મિત્રો, સૌથી પહેલાં જોઈએ તો 29 કરોડ લોકોએ બનાવડાવ્યું છે આ કાર્ડ. આ કયું કાર્ડ છે તે તમે સરળતાથી બનાવી શકો છો તે વિશેની માહિતી જોઈએ તો સંગઠિત ક્ષેત્રની અંદર કામ કરનારા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે 2020ની અંદર ઈ શ્રમ યોજના છે જે શરૂ કરી હતી. આ યોજનાને ખૂબ જ સારો રિસ્પોન્સ છે તે મળેલ છે. 29,41,32,933 e shram card છે તે બની ચૂક્યા છે. જે વ્યક્તિ પાસે e shram card હોય છે તેને આર્થિક મદદની સાથે સાથે 2.25 લાખ રૂપિયાનો દુર્ઘટનાનો વીમાનો લાભ છે તે પણ સરકાર દ્વારા મળે છે. આપણે આગળ જોઈશું કે આ કાર્ડ સરળતાથી ઓનલાઈન રીતે તમે ફક્ત 10 મિનિટની અંદર કેવી રીતે બનાવી શકો. અસંગઠિત ક્ષેત્રની અંદર જે કામ કરનારા છે તે કોઈ પણ ભારતીય નાગરિક જેમની ઉંમર 16થી લઈને 59 વર્ષની વચ્ચે હોય છે તે આ કાર્ડ છે તે બનાવી શકે છે. અસંગઠિત ક્ષેત્રના શ્રમિકોની શ્રેણીની વાત કરી તો દુકાનનો નોકર, સેલ્સમેન, ઓટો ચાલક, હેલ્પર, ડ્રાઈવર, પંચર બનાવનાર, ડેરીવાળા, બધા પશુપાલક, પેપર હોકર, ડિલિવરી બોય, ઈંટ ભઠ્ઠાની અંદર કામ કરનાર મજૂર છે, આવું જે શ્રમિકને લગતું કામ કરે છે તે તમામ લોકો આ કાર્ડ બનાવી શકે છે. સાથે 2.25 લાખ રૂપિયાનો વીમો છે તે પણ એમને મળે છે. આ સિવાયના અનેક લાભ છે તે તેમને મળે છે. હવે આ કાર્ડ કેવી રીતે બનાવી શકો તો તેના માટે તમારે આની ઓફિશિયલ વેબસાઇટ eshram.gov.in છે તેના ઉપર જવાનું છે. તેના ઉપર હોમ પેજ ઉપર રજિસ્ટર ઓન ઈ શ્રમ કરીને વિકલ્પ છે તેના ઉપર ક્લિક કરો. હવે નવું પેજ ખુલશે, તેના ઉપર માગેલ જાણકારી છે તે તમારે આપવાની છે. જાણકારી ભર્યા બાદ આધાર કાર્ડથી લિંક મોબાઈલ નંબર છે તેની અંદર એક ઓટીપી આવશે, તેને દાખલ કરવાનો છે. હવે રજિસ્ટ્રેશનનું ફોર્મ જોવા મળશે, તેને આખે આખું ભરી દો. જે દસ્તાવેજ માગેલા છે તેને અપલોડ કરો અને ફોર્મ છે તે છેલ્લે સબમિટ કરો. રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થયા બાદ 10 આંકડાનો એક e shram card છે તે તરત જ ઇસ્યુ થઈ જશે, તમને મળી જશે અને આ કાર્ડ નંબર છે તે ખાસ નોંધી લો. આ રીતે તમે સરળતાથી 10 મિનિટની અંદર ઈ શ્રમની વેબસાઇટ ઉપર જઈને શ્રમિક કાર્ડ છે તે બનાવી શકો છો. અત્યાર સુધીમાં 29 કરોડ લોકોએ આ e shram card છે તે બનાવ્યું છે અને તેના લાભ છે તે મેળવે છે, તો તમે પણ જરૂર બનાવજો. હવે બીજી ખાસ ગુજરાત સરકારની યોજના વિશે જોઈએ તો જેની અંદર દીકરીઓને 1,10,000 રૂપિયાની સહાય છે તે મળે છે. ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વ્હાલી દિકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે આર્થિક સહાય છે તે આપવામાં આવે છે. વ્હાલી દિકરી યોજના હેઠળ પ્રથમ 3 સંતાનો પૈકીની તમામ દીકરીઓ છે તેમને આ યોજનાનો લાભ છે તે મળવાપાત્ર છે. જેમની વાર્ષિક આવક 2 લાખ રૂપિયા હોય કે તેનાથી ઓછી હોય તો તેમને 1,10,000 રૂપિયાની સહાય છે તે દીકરીઓના શિક્ષણ માટે આપવામાં આવે છે. હવે આ યોજનાનું ફોર્મ ભરવા માટે તમારે મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી છે ત્યાંથી આ ફોર્મ મળશે અને ત્યાંથી જ તમામ સૂચના મળશે કે કઈ રીતે ફોર્મ તમારે સબમિટ કરાવવાનું, કયા ડોક્યુમેન્ટ જોઈશે. ફોર્મ સબમિટ કરશો એટલે મંજૂરી પત્રની સાથે લાભાર્થીને આ સહાય છે તે આપવામાં આવશે અને સીધા તેના બેંક ખાતાની અંદર આ સહાયની રકમ છે તે જમા થશે. આ સહાય છે તે ખાસ દીકરીઓના અભ્યાસ માટે આપવામાં આવે છે અને ગુજરાત સરકારની આ યોજના છે જેની અંદર 1,10,000 રૂપિયાની સહાય છે તે મળે છે. હવે જોઈએ તો ખેડૂતને મળશે 300 રૂપિયાનું બોનસ. રાજ્ય સરકારે આ અંગે જાહેરાત કરી છે. હવે તે તમામ વસ્તુ ડિટેલમાં જાણી તો ગુજરાતના ખેડૂત માટે આ એક સારા સમાચાર છે, જેમાં રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી ઉનાળુ પાક છે તેની ખરીદી કરશે. તેની અંદર વાત કરી તો ઘઉં છે તે પ્રતિ ક્વિન્ટલ 2275 રૂપિયા, બાજરીનો ભાવ છે તે રૂપિયા 2500, જુવારનો ભાવ છે તે 3180 રૂપિયા, મકાઈનો ભાવ છે તે 2090 રૂપિયા રાખવામાં આવ્યો છે. તેમજ ક્વિન્ટલ દીઠ 300નું બોનસ છે તે પણ રાજ્ય સરકાર આપશે. આજથી જ ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે તે શરૂ થશે. જે પ્રક્રિયા છે તે 15 માર્ચ સુધી ચાલશે અને 15 માર્ચથી રાજ્ય સરકાર છે તે ઉનાળુ પાક છે તે ખરીદશે. અગાઉ સરકારે ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડો છે તે ખરીદા હતા. હવે ઉનાળુ પાક છે તે પણ ખરીદશે. આ અંગેની ઓફિશિયલ માહિતી જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખેડૂતના હિતની અંદર રાજ્ય સરકારનો નિર્ણય, આ ઓફિશિયલ માહિતી છે. તમે જોઈ શકો છો 27/2થી આ ફોર્મ છે તે 31/3 સુધી ઓનલાઈન ભરી શકશો. 15 માર્ચથી 196 ખરીદ કેન્દ્રો ગોડાઉન ઉપરથી ખરીદી થશે. આપણે જેમ વાત કરી એમ ક્વિન્ટલના ભાવ છે તે અહીંયા લખેલા છે. આગળ ડિટેલની અંદર માહિતી છે તે પણ આપેલી છે. તેની અંદર ખાસ પ્રતિ ક્વિન્ટલ 300 બોનસની જાહેરાત કરવામાં આવી છે. તે કેને મળશે? તો ખેડૂતને પ્રોત્સાહન મળે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ બાજરી તથા જુવારની ખરીદી માટે 300નું બોનસ છે તે પણ જાહેર કરવામાં આવ્યું છે. હવે આ ફોર્મ છે તે તમે ગ્રામીણ કક્ષાએ વીસી મારફતે તેમજ તાલુકા કક્ષાએ નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે ઓનલાઈન નોંધણી છે તે કરાવી શકશો અને 15 માર્ચથી તમારા પાકની ખરીદી છે તે કરવામાં આવશે. હવે નોંધણી કરાવવા માટે કયા તમારે ડોક્યુમેન્ટ જોશે? તો આધાર કાર્ડની નકલ, ગામ નમૂનો નંબર 7/12 8ની અદ્યતન નકલ એટલે તાજેતરની નકલ, ગામ નમૂના નંબર 12ની અંદર પાક વાવણી અંગેની નોંધ ન હોય તો પાક વાવણી અંગેનો તલાટીના સહી સિક્કા સાથેનો તાજેતરનો દાખલો, ખાતેદારના બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અથવા તો કેન્સલ કરેલ ચેકની નકલ જેવા આધાર પુરાવા છે તે તમારે રજૂ કરવા પડશે. અને ખેડૂત ખાતાદારના આધાર કાર્ડ સાથેના બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા જ જથ્થો છે તે ખરીદ કરવામાં આવશે તેમ પણ તેમણે ઉમેર્યું હતું. તો ખેડૂત માટે આ રીતે ઉનાળુ પાકની ખરીદી છે તે કરવામાં આવશે અને તેમાં ખાસ કરીને બાજરી અને જુવારની ખરીદી માટે 300નું બોનસ છે તે પણ આપવામાં આવશે. હવે ખેડૂત આંદોલનની વાત કરી તો 14મા દિવસે ખેડૂત આંદોલન અંગે મહત્ત્વની અપડેટ છે તેની વાત કરી તો ખેડૂત આંદોલનને 14 દિવસ જેટલો સમય છે તે થઈ ગયો છે. ખેડૂતોએ 29મી ફેબ્રુઆરી સુધી દિલ્હી કૂચ કરવાનો નિર્ણય છે તે મોકૂફ રાખ્યો છે. જોકે છતાં પણ મોટી સંખ્યાની અંદર ખેડૂતો છે તે શંભુ અને ખનૌરી બોર્ડર ઉપર રોકાયેલા છે. મોટી સંખ્યાની અંદર ખેડૂતો ટ્રેક્ટર લઈને યમુના એક્સપ્રેસ વે ઉપર પહોંચવાની તૈયારી છે તે પણ કરી રહ્યા છે. જુદા જુદા વિસ્તારની અંદર ટ્રેક્ટર લઈને ટ્રેક્ટર રેલી છે તે પણ કાઢવામાં આવી છે. પોલીસ દ્વારા કોઈપણ સંજોગની અંદર ખેડૂતોને અહીંથી આગળ જવા દેવા માગતી નથી, કારણ કે જેથી ટ્રાફિકની વ્યવસ્થા છે તે ખોરવાય નહીં. ખેડૂત નેતા જે રાકેશ ટિકૈત છે તેનું કહેવું છે કે તેઓ સંયુક્ત મોરચાની બેઠક માટે ચંદીગઢ છે જે ગયા હતા, ત્યાં તેમણે 6 સભ્યોની કમિટી છે તે બનાવી છે. સંયુક્ત મોરચાથી અલગ થયેલા તમામ ખેડૂતો સંગઠનો છે તેની સાથે વાટોઘાટો કરવા માટે આ કમિટી છે તે બનાવી છે.
અને જો કોઈ સંગઠન સંયુક્ત મોરચાની અંદર સામેલ થવા ઈચ્છે છે તો તે કમિટી સાથે વાતચીત કરી શકે છે. હરિયાણાની અંદર જે 7 જિલ્લાની અંદર ઇન્ટરનેટ પ્રતિબંધ હટાવાયો છે. પંજાબની અંદર 7 જિલ્લાની અંદર ઇન્ટરનેટ પ્રતિબંધ છે તે લંબાવાયો છે. પોલીસે બોર્ડર અને પંજાબ નજીકના રસ્તાઓ છે તે ખુલ્લા કર્યા છે. ખેડૂત આંદોલન અંગે હવે નિર્ણય છે તે 29 ફેબ્રુઆરીએ ખેડૂત સંગઠન નેતાઓ દ્વારા લેવામાં આવશે અને તેના ઉપર જ અત્યારે તમામ ખેડૂતની નજર છે કે હવે આંદોલનની અંદર આગળ શું નિર્ણય લેવામાં આવશે. એટલે ખેડૂત આંદોલનને લઈને હાલના સમયની અંદર ખેડૂતો છે તે બોર્ડર ઉપર જ છે અને આગળનો નિર્ણય છે તે 29 ફેબ્રુઆરીએ ખેડૂત સંગઠન દ્વારા લેવામાં આવશે. ગુજરાતના હવામાન અંગે હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગે આગામી 5 દિવસથી લઈને ગુજરાત રાજ્યના વાતાવરણ ઉપર આગાહી કરી છે. આગામી 5 દિવસ સુધી રાજ્યનું વાતાવરણ છે તે સૂકું રહેશે. રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ છે તે રહેશે. આ વાદળો ઉપરી સ્તરના વાદળો હોવાથી આ વાદળ છે તે વરસાદ નહીં લાવે. વરસાદ છે તે હાલમાં ગુજરાતમાં પડશે નહીં, પરંતુ ઉત્તર ગુજરાતની અંદર આગામી 24 કલાક દરમિયાન પવનની ઝડપ છે તે 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જેના કારણે આવતીકાલ સુધી ઠંડો પવન છે તે ગુજરાતમાં ફૂંકાઈ શકે છે. રાજ્યના મોટાભાગના વિસ્તારની અંદર પવનની ઝડપ છે તે વધુ હશે. 3 દિવસ બાદ ઠંડીની અંદર પણ ધીમે ધીમે ઘટાડો છે તે જોવા મળશે. હવે ખાસ ધોરણ 1 પ્રવેશ માટે ઉંમર છે તે નક્કી કરવામાં આવી છે. કેન્દ્રએ તમામ રાજ્યોને એક સૂચના જાહેર કરી છે, જેમાં ધોરણ 1ના પ્રવેશ માટેની વયમર્યાદા અંગે સૂચનાઓ છે જે જાહેર કરી છે. આ સૂચના રાજ્ય સરકાર સાથે તમામ કેન્દ્રશાસિત પ્રદેશો છે તેને પણ કરવામાં આવી છે. 15 ફેબ્રુઆરી 2023ના રોજ શિક્ષણ મંત્રાલય દ્વારા એક પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર નવા શૈક્ષણિક સત્ર 2024-25 માટે પ્રવેશ પ્રક્રિયા છે જે ટૂંકમાં શરૂ થશે તેવો ઉલ્લેખ છે. અને ખાસ કરીને આ પત્રની અંદર કહેવામાં આવ્યું છે, ધોરણ 1 માટે પ્રવેશની ઉંમર છે જે 6+ છે તે નક્કી કરવામાં આવી છે. અને કેન્દ્ર સરકારે પરિપત્ર જાહેર કરીને તમામ રાજ્યોને કડક રીતે અમલ કરે તેવું પણ કહેવામાં આવ્યું છે. અને લઘુત્તમ વર્ષ છે તે 6 વર્ષે જ બાળકને ધોરણ 1ની અંદર પ્રવેશ આપવામાં આવે, આવો પરિપત્ર છે જે કેન્દ્ર સરકાર દ્વારા તમામ રાજ્યોને મોકલવામાં આવ્યો છે. અને આ પરિપત્રનું ખાસ દરેક રાજ્ય છે તે કડક રીતે અમલ કરે તેવું પણ તેની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
તો મિત્રો, ખાસ ગુજરાતના જે મહત્ત્વના અને મોટા સમાચાર હતા જેની માહિતી તમને આજના વિડીયોમાં આપી છે. ખાસ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો.